અને સમાચારો પંચમહાલથી. પંચમહાલના કાલોલના બાકરોલમાં બે કિશોરો કરાડ નદીમાં ડૂબ્યા છે. ભરવાડવાસમાં રહેતા બે કિશોરો ગૌવંશને નદી ક્રોસ કરાવી રહ્યા હતા ત્યારે આ ઘટના ઘટી. કરાડ નદી પર આવેલો કોઝવે પસાર કરતા સમયે આ ઘટના ઘટી. બેમાંથી એક યુવાન બચીને નીકળી ગયો, જોકે બીજો યુવાન નદીના ધસમસતા પ્રવાહમાં તણાયો. હાલોલ અને કાલોલ ફાયર ફાઇટર્સ ઘટના સ્થળે પહોંચ્યા તો મામલતદાર અને પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી.
પંચમહાલના કાલોલ તાલુકાના બાકરોલ નજીકથી પસાર થતી જે કરાડ નદી છે તેમાં આવેલા કોઝવે પર બે કિશોરો જે છે તે ડૂબ્યા હોવાની વાત સામે આવી રહી છે. હાલ આપ જોઈ શકો છો આ કરાડ નદીના દ્રશ્યો છે ને અહીંયાથી આગળ જે કોઝવે હતો જેની ઉપર પાણી ફરી વળ્યા હતા ને તેની ઉપરથી કિશોરો જે છે પોતાના ગૌવંશ લઈને પસાર થઈ રહ્યા હતા, તે દરમિયાન આ ઘટના બની છે. ઘટનાને લઈને હાલ કાલોલ ફાયર ફાઇટર જે છે અહીંયા ઘટના સ્થળે દોડી આવ્યું છે અને સાથે સાથે કાલોલ મામલતદાર અને પોલીસની જે ટીમો છે તે પણ અહીંયા આવી પહોંચી છે. જોઈ શકો છો આપ કે આ ઘટનાને લઈ અને આસપાસના જે ગ્રામજનો છે તે પણ એકત્રિત થઈ ચૂક્યા છે. હાલ આજે બંને કિશોરો જે ડૂબ્યા હતા તેમાંથી જે એક કિશોર છે જેને તરતા આવડતું હતું તે પોતે બચી ગયો છે અને જે અન્ય એક કિશોર છે તેની શોધખોળ હાલ ચાલુ છે. જો કે કાલોલ ફાયર ફાઇટરની સાથે હવે હાલોલ ફાયર ફાઇટર પણ જોડાશે અને બોટ દ્વારા એ જે કિશોર છે જે લાપતા થયો છે તેની શોધખોળ હાથ ધરવામાં આવનાર છે. સમગ્ર ઘટનાને લઈને હાલ અહીંયા જે લોકટોળા છે તે પણ એકત્રિત થયા છે. જયેન્દ્ર ભોઈ, ઝી 24 કલાક, બાકરોલ.